આ ડોક્ટર સાહેબ કેટલા દિવસથી પગાર ન વધારતા, કંઈક કરવું પડશે. હા હા. તેરી ઝલક શરફી શ્રીવલ્લી
થઈ ગયું તારું?
તેરી.
હા બોલ, ઝુકેગા નહીં સાલા. તું તારું કામ ચાલુ હે? તું આજ બહુ રોજ મોડો આવે છે. સામાન કામ ધંધા લાગ. તેરી ઝલક સરફી પેલો નંબર. દર્દી ન ગોતતો. કોઈને સાહેબ પગાર વધારો ને દર્દી ગોત.
ડોક્ટર ભેજાવાલા.
હા, ડોક્ટર ભેજાવાલા. ડોક્ટર સાહેબ, દર્દી આયો.
શું છે? નથી મોકલો મોકલો. બેસો. બરાબર જૂતા નથી લાગતા. શું પ્રોબ્લેમ?
મોટર કારમાં બેહું તો ઉલટી થાય.
મોટર કારમાં બેહો તો એક વાહનમાં બેહો તો બાઇકમાં બેહો ના તો શું કામ મોટર કારમાં બેહો હો?
ઉલટી થાય. તો ન થાય.
ખબર હે મોટર કારમાં બેહો તો શું કામ બેહો હો? સરકારે આવડી મોટી બસ કાઢી એમાં બેહો ને શું કામ મોટર કારમાં બેહો હો? હવે તું બેહો તો મોટર કાર સમજી ગયો એટલે ઉલટી થશે નહીં, બરોબર? ઓય ઓય, પાછો આય, પાછો આ દરવાજો ખોલ્યો હે? પૈસા
શેના પૈસા? તમે દવા આપી ને.
કરી જ દીધી. હવે મોટર કારમાં ન બેઠો એટલે ઉલટી નહીં થાય. લાય પૈસા.
હાલો, આવા નવા કેટલા ગામમાં ડોક્ટર ભેગા.
કેટલાક છે આવા ને આવા?
તારી સિવાય જા કોઈ બીજું.
એ ધંધો કર તારો.
ડોક્ટર ભજીયાવાળા.
એટલે ના ના, ડોક્ટર ભેજા વાળા. ડોક્ટર સાહેબ, મુર્ગો આયો.
શું છે? મુર્ગો મોકલો મોકલો, વધારી દેવી.
હા.
એ તાર પગારનું સેટિંગ કરી દેશો.
કા ડોક્ટર સાહેબ?
બેહો. શું પ્રોબ્લેમ?
ખાટું ખાવ તો ખંજવાળ આવે.
ખાટું ખાવ તો ગળું ખાવ તો શું કામ ખાટું ખાઓ?
ખંજવાળ આવે. તો નો આવે.
ખબર હે ખાટું ખાઈ ખજૂરા શું કામ ખાઓ? હવે ખાટું ન ખાતો, જલેબી ખાવ, ગુલાબ જાંબુ ખાવ. શું લે ખાટું ખાવ? ન ખાટું ખાતો, સમજી ગયો? હવે ખંજોળ નહીં આવે. ઓય ઓય, પાછો આય, પાછો આય. તમારા કમ્પાઉન્ડરે બાર બોર્ડ માર્યું છે, મફત દવા મળશે.
માર્યું નથી ને?
તો પૈસા લાય.
શીના પૈસા?
દવા કરી ના
ક્યાં દવા આપી જ નહીં.
કરી જ દીધી. હવે ખાટું ન ખાતો એટલે ખંજોળ આવશે નહીં. ઓય ઓય, આ શું આપ્યું?
200 રૂપિયા.
200 રૂપિયા વધારે કાંઈ નું આવે. સાયકલ પંચાળે નથી થતા.
કેટલા દેવા?
300 ને 500 થાય.
કેટલાક છે આવા ને આવા ગામમાં.
તારી સિવાય ચા કોઈ બીજું?
ઓય ધંધા ધ્યાન દે.
વાહ ડોક્ટર સાહેબ વાહ, શું તમારી બુદ્ધિ!
આમાં શીની બુદ્ધિ?
દવા તો આપતા નથી ને પૈસા લઈ લો.
તાર ધંધો કરીને સાનું માનું.
તમને જોઈને ગીત યાદ આવી ગયું.
કયું ગીત?
આજના છોડુંગા તુજે ધમ ધમ ધમ.
સાનું માનો તાર ધંધો કરીને તો તને અમે થોડું વાજી આ છોડી ગાડી તો કર અડધી કોઈ.
ડોક્ટર ભુજિયાવાલા. ના, ડોક્ટર ભેજેવાળા. ભેજેવાળા ઈયા. ડોક્ટર સાહેબ,
શું હે?
મુર્ગો આયો.
મુર્ગો મોકલો મોકલો. બેસો, સીધા બેહો. શું પ્રોબ્લેમ?
શું પ્રોબ્લેમ? ચક્કર આવે.
તમે બેહો તો.
ચક્કર ચક્કર.
બીજા તેમાં બેહો તો.
હા.
કામ ચક્કરમાં બેહો હો? ખબર હે ચક્કરમાં એ ચક્કર શું કામ બેહો? બીજા બેહો ને. ચક્કરમાં તમારા નાના દીકરા આટલું હે?
હા.
ટાઢો છો, શરમ ના આવતી? હવે તો ચક્કરમાં બેહતો.
સારું.
સમજી ગયો?
હા.
અને ચક્કર આવશે નહીં. ઓય ઓય.
શું?
શું?
શું પણ?
પૈસા.
કિના પૈસા?
દવાના.
કઈ દો.
હવે ચક્કરમાં નો બેઠો, લઈ ચક્કર આવે, પૈસા લાય.
હા, હાલો. કેટલાક છે આવા ને આવા?
લાગશે ચક્કરમાં એ ચક્કર. શું કામ ચક્કરમાં બેઠા છે?
ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, આપણો પગાર, આપણો પગાર.
શું છે? શું મગજમાં? શેનો પગાર? ચાર તેથી તાલી લીધા નતા, અમાર બોર્ડ વેચીને આયા હતા.
હા.
કાલ વેલો આવજો ને.
સારું.
એટલે ડોક્ટર સાહેબ 500 રૂપિયા લઈ ગયા ને દવાઈ ન કરી દીધી.
શું થયું?
આ ડોક્ટર ભેજા વાળા રહ્યો 500 રૂપિયા લઈ લીધા ને દવાઈ ન આપી.
મારી પાસે 500 લઈ લીધા.
શું થયું?
આ ડોક્ટર ભેજા વાળાએ 500 રૂપિયા લઈ લીધા ને દવાઈ ન આપી.
મારા બાકી નથી રાખ્યા. આમે તે વડીલ આવે છે, એમની પાસે યુક્તિ હોય તો આપણને કહે.
રામ રામ કાકા, રામ રામ.
રામ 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 રામ.
શું થયું બાળકો, કેમ ચિંતામાં લાગો છો?
આ ડોક્ટર ભેજા વાળા રહ્યો,
હા.
એ અમારે ત્રણે પે 500 500 રૂપિયા લઈ લીધા ને દવાઈ ન આપી.
એવું? એનું તો કંઈક કરવું જોઈશે.
મારી પાસે એક યુક્તિ છે, આયા આવો.
હાલો તારે હવે કાલ મળીએ.
નો સફાઈ કરી નાખી હો.
હા, રોજ આમ વહેલું આવવાનું એટલે પગાર વધશે. દર્દી કોઈ હવે.
ડોક્ટર ભેજાવાળા? હા, ડોક્ટર ભેજાવાલા. ડોક્ટર સાહેબ, પાંચ પાંચ દર્દી એક હારે.
શું હે? પાંચ પાંચ દર્દી? મોકલ મોકલ.
હા હા.
એ ભગવાન, શું ત્યાં દયા કરી હે? પાંચ પાંચ દર્દી, સીધો 2500 નો ધંધો.
બેહો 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 દાદા.
ના, નથી લેવું. તમે બધા જ મારી પાસે દવા લઈ એવું મને કેમ લાગે?
હા, લઈ ગયા જ છીએ.
દાદા દાદા બેહો. બોલો, શું પ્રોબ્લેમ? અમને હવારથી એવું થાય કોકને મારી મારીને પાડી દેવી. તમને બધાયને હવારથી એવું થાય કોકને મારી મારીને પાડી દેવાનું. તો પૂછવાનું, મારી મારીને પાડ દો તો પેલા આને ઠોકો.